નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જીવલેણ કેન્સરનો ઈલાજ શોધી રહેલા વિશ્વમાં રશિયાએ દાવો કર્યો છે કે તેણે કેન્સરની રસી બનાવી છે. રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે મંગળવારે આ જાણકારી આપી હતી. રશિયન સમાચાર એજન્સી ટાસ કહે છે કે આ રસી આવતા વર્ષથી રશિયન નાગરિકોને મફત આપવામાં આવશે. રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયના ડાયરેક્ટર આંદ્રે કેપ્રીને કહ્યું કે આ રસી આ સદીની સૌથી મોટી શોધ છે. રસીના ક્લિનિકલ ટ્રાયલ દર્શાવે છે કે તે ગાંઠની વૃદ્ધિને રોકવામાં મદદ કરે છે. આ વર્ષની શરૂઆતમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું હતું કે તેમનો દેશ ટૂંક સમયમાં કેન્સરની રસી બનાવશે. ત્યારે રશિયાના વિજ્ઞાનીઓએ રસી બનાવીને પૂરી દુનિયાને દેખાડી દીધું છે. આ રસી બનાવવાનું કામ વિશ્વમાં લાંબા સમયથી ચાલી રહ્યું હતું. કેન્સરને સંપૂર્ણ રીતે દૂર કરવા માટે આ રસી કેટલી વાર લગાવવી પડશે તે અંગે વધુ માહિતી બહાર આવી નથી. કેટલાક અન્ય અભ્યાસો સૂચવે છે કે કેન્સર એમઆરએનએ રસી પ્રારંભિક તબક્કામાં બે થી ત્રણ વખત, મધ્યમ તબક્કામાં ત્રણ થી ચાર વખત અને અંતિમ તબક્કામાં ચાર થી છ વખત આપવાની જરૂર પડી શકે છે. જોકે હજુ સુધી વધુ માહિતી સામે આવી નથી.